હલો,
હા, કોણ?
તમે કોણ બોલો?
કોણ બોલો તમે?
હું બોલું એસ એમ ઠાકોરની ફેમિલીમાંથી.
હા, કોણ?
હવે તમે વિડીયો એક કોલ રેકોર્ડિંગનો અપલોડ કરેલ છે યુટ્યુબમાં.
હા.
રોયલ રાજા બોલો તમે?
હા.
હું મહેશ ઠાકોર બોલું.
હા.
એટલે વિડીયો તમે કેને પૂછીને અપલોડ કર્યો એ?
તે કેમ વિડીયો અપલોડ કર્યો હતી?
એટલે આમ કીને તમે કોઈની પરમિશન લીધી હતી?
તે પરમિશન લેવાની હોય વિડીયો અપલોડ કરવામાં?
તમારે કઈ રિલેશન છે એસ એમ ઠાકોર જોડે?
તો કોણ બોલો, કોણ છે, શું છે તે બધી આ?
હું એની ફેમિલીમાંથી બોલું ભાઈ.
તો ફેમિલીમાંથી હોય તો પણ એમ નહીં, એસ એમ ઠાકોર મને ફોન કરીને નથી પૂછતો ને તું ભાઈ કોણ કહેવા વાળો મને?
હા ભાઈ, હું બધી એનો છે ને એડજસ્ટમેન્ટ સંભાળવા વાળો હું છે, એટલે એ એસ એમ ઠાકોર જે કે એ પછી વિડીયો મૂક્યો એની કોઈ પાસે પરમિશન લીધી ભાઈ?
પણ થોડી કઈ રોસ્ટિંગ માર્યું છે તે પરમિશન લેવાની હોય કંઈ?
ત્યાં તમને કઈ હવા છે ભાઈ બહુ, એટલે એ બધી ઊંચાઈથી વાત કરે છે એટલે.
તો હવા છે તે તો આ શું છે બધી ભળવાયું કે પરમિશન લીધી ને એ બધી શું છે? મારું આઈડી છે, મારું મન પડે એમ કરું છું. તમારે એસ એમ ઠાકોરને તમારે એસ એમ ઠાકોરને એમ નહીં, એસ એમ ઠાકોરને તમારે ના પાડી દેવાની કે અમારે જોડે વાત ન કરે.
એટલે તારું આઈડી છે એટલે તો તારું આઈડી છે, તમારી જોડે વાત ન કરે એ તો મેં એને હું એને સમજાવી દઈશ, બરાબર?
હા હા,
પણ તમે તમારી આઈડી છે તો તમે મન પડે એ મૂકો ભાઈ.
એમ નહીં, અમે વિરુદ્ધ પ્રમાણે કઈ વસ્તુ મૂક્યું નથી, બરાબર? અમે વાતચીત કરી લીધી, મેં મૂક્યું, મને મને મજા આવી એટલે. તમને મજા તમને મજા આવે તો તમારે મૂકી દીજો, બીજું હોય.
એમને આ માણસોને આવા જ આ રીતે તમે બદનામ કરો માણસોને, તમને એમ કહું,
હે,
આ રીતે તમે માણસોને બદનામ કરો.
કેમ બદનામ કરી? ત્યાં બદનામ કર્યું એમ
હા તો
તો એસ એમ ઠાકોરને બધી એટલો બધો હવા દેતો બધે ઝઘડા કરવાનો, તો અમે પછી એને ફેમસ જ થવું, તો અમે ફેમસ કરીએ ને.
એમ નહીં, તમારે ફેમસ થવા તમારે ફેમસ થવા તમે બીજાનો ઉપયોગ કરી લો.
હે,
તમારે ફેમસ થવા હાટુ તમે બીજાનો ઉપયોગ કરી લો, ગમે એનું કોલ રેકોર્ડિંગ તમે જોડીને મૂકી દો, અપલોડ કરી દો ભાઈ યુટ્યુબમાં.
અમારે ફેમસ નથી થવું. તારા એસ એમ ઠાકોરને છે ને, તારા એસ એમ ઠાકોરને ફેમસ થવું હતું તો મેં કીધું હાલો આને ફેમસ કરી દે ભાઈ. એ અમે ગમે કરીએ પણ તારે એવું લેવા દેવા શું છે? મારું મન પડે કરું, મારી આઈડી છે.
તારું મન પડે એમ કરે એટલે ભાઈ બહુ ઊંચો અવાજમાં અને હવા કરમાં બહુ.
એ એમ નહીં, તું કારે વાત કરતો રહ્યો, તું જી હોય છે બરાબર.
હવે હું કોણ છે એ તો તને ખબર પડી જાય
એ ખબર પડી, આ ખબર જ પડી લીધી અમે.
એમ.
હા,
તો તને કોઈની હવા છે ભાઈ?
એ ભાઈ અમે કોઈને હવા નથી, તને કોઈને હવા દેવી કહી દે. તારા ભાજપ કોંગ્રેસના જોઈ તું ગમે એનો માણસ હોય
એટલે હું તને એ જ કહું કે કોઈ પાર્ટીમાં તું જોડાઈ ગયેલ છે, તને કોઈની હવા છે, તું એટલા ઊંચા અવાજે વાત કરે છે એટલે ભાઈ.
તું એમ નહીં, પણ તું વાત કરીશ કે વિડીયો કોને પૂછીને પરમિશન લઈને તું કઈ મોટો કિંગ છે લા કઈ?
એટલે કિંગ જ છે, તને વાત કરાવેલી છે ભાઈ, તારે કોલ રેકોર્ડિંગ મૂકવાની કઈ જરૂર જ નથી યુટ્યુબમાં.
એ કોલ અરે એ મારું મન પડે એમ, તું થોડો કઈ કિંગ છે કહું તો ખરી ને. તું ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કે હામીડા વાળાનો હોય, મારે કાંઈ લેવા દેવા નહીં, સમજી ગયો?
હું ગમે ત્યાંનો હોય તારે કઈ લેવા દેવા નથી, મને ખબર છે, પણ તારે વાત કરીને તારે કોલ રેકોર્ડિંગ અપલોડ કરવાની શું જરૂર હતી ભાઈ? હું તને એમ કહું છું.
પણ તો તારે છે ને પ્રેમથી પેલા એ આમ જો તારે તું જીવ હોય બરાબર, પણ એસ એમ ઠાકોર કે તું મહેશ ઠાકોર હોય, જે ગમે એના માણસ પરિવારનો માણસ હોય, પણ મારું તો એક જ કહેવાનું છે કે તારે છે ને પેલા પ્રેમથી વાત કરવી. હું છે એમ કોને પરમિશન લીધી હતી ને
અટાણે હું તારી હારે વાત કરું એ પ્રેમથી જ છે, હજી છે ને જોયું નથી, બરાબર?
ને એસ એમ ઠાકોરના મમરા ભરાણા ને તો અમને અમને
આ પ્રેમથી વાત કરું ઈ, અટાણે વાત કરું ઈ પ્રેમથી જ વાત કરું, એટલે તું ધ્યાન રાખજે ભાઈ. તું કયા એરિયામાં રે ને હું છે તું મને જરા કહી દે મને.
અરે ગીર સોમનાથમાં તારા ગીરમાં રહું છું ને તારે તારાથી જ્યાં ખીલો ખોડવો ત્યાં ખોડી લઈ છે ને નંબર મારા આ જ છે, કોઈ પર્સનલ નંબર નથી, આ પર્સનલ નંબર છે.
કિલો
ગમે ત્યાં ફોન કરજે કે આ જગ્યા પર હું સામે આવી જાય, બરાબર?
એમ છે.
હા, ને એ એડ્રેસ બેડ્રેસ ધમકી મારવાનું તું બધી રહેવા દે તારા ફેતરા.
હા,
હા, ગીર સોમનાથમાં ડાયરેક્ટ બને ને કોકને પૂછી લેજે, બરાબર? પેલા તું ને એસ એમ ઠાકોરના જેમ મમરા ભરાણે ને ને કદાચ તું તાર ભાજપ હોય કે કોંગ્રેસ હોય ગમે મને કઈ લેવા દેવા નહીં, બરાબર? ને તારા મમરા ભરતા પણ મને કઈ નહીં વાર લાગે, સમજી ગયો?
તું આ બધા તારો સોશિયલ મીડિયા નો પાવર રેવા દે ભાઈ.
એટલે તું જે
તું મારી સામે આવીને એટલે તારા પેટમાંથી વયું જાહે એમને એમ.
હા ઈ આમ જો તું ઘેર છે ને એ આમ જો એ એ ખહુરિયા એ ખહુરિયા એ તું જીવ હોય તે
એટલે તું આ તારો સોશિયલ મીડિયા નો ને તારો પાવર બધી રેવા દે, તારા ફેનો ને બધી ને તને હવા હોય ને એની હવા તું કાઢી નાખજે. બાકી હું ત્યાં આવ્યો ને એટલે હારાવટ નહીં રહી તારી, એટલી ધ્યાન રાખજે તું.
એ તો આમ જો તું તારા ઘેર પેલા ઘરમાં પૂછી લેજે, બરાબર? ને ખોટી હવા
મારે કોઈના ઘરમાં કે મારે પૂછવાની, મારે આગળ પાછળ કોઈને પૂછવાની જરૂર જ નથી. એટલે જ હું તને કહું છું કે હજી પણ તું છે ને કોલ રેકોર્ડિંગ અપલોડ કરતા પેલા પરમિશન લેજે, પૂછજે, પેલા વાત કરી લે તું હરખી સીધી એસ એમ ઠાકોર જોડે, ગમે એની જોડે. તું પેલા પરમિશન લીધા સિવાય અપલોડ કરમાં તું વધારે ફેમસ થઈ જાય ને બહુ આગળ વયો જાય તું, પછી પાછો પાછળ નહીં આવી શકી. મારા હાથમાં આવી જાય ને તો તારી હારાવટ નહીં રહે, એટલી ધ્યાન રાખજે તું.
પેલા પણ તને હું શું કહું છું, પણ તો તારાથી થાય નહીં તોડી લીજે, તારાથી થાય ને એ તોડી લીજે, તારાથી થાય નહીં તોડી લીજે.
બહુ હવામાં ઉડે ને તને હું નીચે એક જ ઝટકામાં લાવી દઈશ.
હવે કઈ
તું ગેર શબ્દનો ઉપયોગ કરમાં, હું તને ગેર શબ્દ નથી કહેવાનું કેતો.
પણ તો તું વાત કરીશ ને કે હું ત્યાં આવીને તને જોઈ લઈને આમ આમ કરી નાખીને
તું જરાક લિમિટમાં રહે, તારી તારી ઓકાત તારી લિમિટમાં રહે તું. બાકી હું ત્યાં આવી તો તને તારી ઓકાત તારી હવા બધી કાઢ નાખી એક જ ઝટકામાં. એટલે તું ધ્યાન રાખીને જરાક બોલ. ગેર શબ્દ તોડવાનું ને મેં તને કઈ કહેવાનું કીધું નથી.
એ પતો એમ નહીં, તું કહીશ ને કે હું ત્યાં આવીને તને જોઈ લઈને આવી લઈને તો જોઈ લેજે ને.
હા, તું તને જોઈ જ લેવાનો છે. આ વિડીયો અપલોડ કેમ કર્યો એમ કહું તો કેની પરમિશન લીધી ને કેને પૂછીને આ કોલ રેકોર્ડિંગ અપલોડ કરી દીધું ભાઈ યુટ્યુબમાં?
પણ તું થોડો કઈ નરેન્દ્ર મોદીનો છોકરો છે તને પૂછવા ઉઈલા
પૂછવા આવું પણ તું ગમે એ વાત જોડે ગમે એ વાત જોડે કરીને ભાઈ તું ગમે એ આ કોલ અપલોડ તારે ફેમસ થવા હાટુ કરી દે.
એમ નહીં. તું નરેન્દ્ર મોદીને એક કામ કર, મુકેશ નીતા અંબાણી ને મુકેશ અંબાણી છે ને ખોરે બી જઈ એટલે તને પૂછવા આવી.
એટલે એટલે મારે કોઈને ખોળે બેહવાની જરૂર નથી. હવે તું કોકને ખોળે બેહી આજે ટૂંક સમયમાં, સમજાણું?
હું ટૂંક સમય બે તું તું
તારે કોકનો ખોળો કે તારે ખીલા ખોડવા ને તારે છે ને બધી તું હવે ધ્યાન રાખજે. હવે તારું આઠ દિવસમાં તારો નિર્ણય હું કરી દઈશ.
તારાથી કાંઈ ન થાય, તારાથી કાંઈ ન થાય.
એમ છે. એટલે તને છે ને ફોનમાં કે આમ આમ તને નહીં સમજાય, તને રૂબરૂ મુલાકાત તારી લઈ તો જ તને ખબર પડશે.
હા, તારાથી
બાકી આમાં શું છે, તને તારા હવે ફોલોવર્સ ને વધવા માંડે એટલે તારી ભેગી હવા વધી ગઈ.
ગીર સોમનાથમાં તાલાળામાં આવીને મને ફોન કરજે. રેડી? કા સોમનાથ આવીને મને ફોન કરજે. ગીર સોમનાથ સમજી ગયો ને, વેરાવળ બસ સ્ટેન્ડ ને આવીને મને ફોન કરજે, એટલે હું તને રૂબરૂ મળી જાય.
એટલે આ તું અટાણે વાત કરે,
તારે હામું નહીં આવવું પડે મને ગોતો, હું હામું આવી.
તું વાત કરે, સાંભળ સાંભળ ભાઈ, મારી વાત સાંભળ, મારી વાત.
હે હા,
આ તું આ વાત કરે, નંબર ત્યાં ચાલુ રાખી કે હવે આગળ ફોન કપાય એટલે બંધ કરી દઈ?
એટલે પર મિનિટ ચાલુ છે, સમજી ગયો તું?
એમ છે ને?
હા, ને તારા ભેગા જે ઓલા ડબલ બેવડા ને બધી ખવરી આવે ને એને આરે લઈને આવી તું.
હા હા, તો વાંધો નહીં, તમારે ફોન કરવાની જરૂર નથી, મારે કોઈને હારે લેવાની જરૂર નથી. આ ખાલી તારા નંબર છે ને તું ચાલુ રાખજે, એટલે હું તને એક જ વારમાં લોકેશનમાં ગોતી લઈશ.
એટલે તને કહું તો ખરી, લોકેશન તને મેં એડ્રેસ આપ્યું કે નહીં?
તું ક્યારે રાખજે, તું માણસોનું ઝુંડ તું ભેગું કરી રાખજે, તારા ભેગા જે તું હવા કરતો હોય ને એને બધીને ભેગા રાખજે, એટલે થમવું પડે તારે જરાક.
એટલે અહીંયા આમ જો, એ તારે છે ને આમ જો,
બાકી તું એકલો ભટકી જાય ને તો તારે તારે એક આટકું હાજુ નહીં રહે હવે.
પણ તું એક શાંતિ એક કામ કરે, આમ જો શાંતિ રાખ. એ ગીરમાં છે ને તારે પેલા છે ને જન્મ લેવો પડે, સમજી ગયો તો? એ બધી કરવું હોય ને તો તારે એ ગીરમાં જન્મ લેવો પડે.
એમ છે.
હા,
એટલે તમે ગીરવાળા હું હાવ એમ જ માનો કે હાવજ જ છે હું એમ માનો?
પણ તને કહું તો ખરી કે તું અહીંયા મને રૂબરૂ મળવાનું કહીશ ને તો એક કામ કર, તું રૂબરૂ મળી ગયા, નકર હવે છે ને હું થોડાક દિવસ પછી તને હું ગોતી હવે.
તું મને હું ગોતતો હતો, તું ત્યાંથી છે ત્યાંથી વયો જાજે. બાકી હવે તારું ટૂંક સમયમાં આઠ દિવસનો સમય છે તારી પાસે, હું તને સમય આપું.
હા,
આઠ દિવસમાં તું વયો જાજે ને આ નંબર છે ને, ભાઈડો માણા હોય ને તું ભાઈડો માણા તો નંબર આ તારા ચાલુ રાખજે.
એટલે એટલે જ કહું ને કે તને એમ નહીં, એટલે નરેન્દ્ર નરેન્દ્ર મોદીના નરેન્દ્ર મોદીના ખોરે બી જાય ને
મારે કોઈની રાજકારણની કોઈની જરૂર નથી ભાઈ, તું નંબર તારા ચાલુ રાખજે ની, એટલે તારી ખેર નથી હવે.
ચાલુ જ છે. એ નરેન્દ્ર મોદીના ખોરે બી જા કે મુકેશ અંબાણીને કે નીતા અંબાણીના ખોરે બી જાય ને તો મને કઈ ફેર નથી પડવાનો હવે કઈ. ને તારે ગમીનો પાવર હોય ને, ગમીનો પાવર લઈને ફરતો હોય ને કે ભાજપ કોંગ્રેસનો લઈને ફરતો હોય, મને કઈ લેવા દેવા નથી.
એ ખોળે તું બેહી જાજે, ખોળે ખુદનો પાવર, કોઈનો પાવર હું લઈને ફરતો જ નથી. આ પાવર તો હું તને ન્યા મારો આવીને ખુદ દેખાડીશ.
હા તો
એટલે ખોળો તું ગોતી લેજે, હમો હરખો ઊંડો દેખાડી ને એ રીતના ખોળો ગોતી લેજે, એટલે તને હમું રહી.
હમ તું આગળ આની પેલા તે ફોન કર્યો હતો ને કે હું ભાજપ અધ્યક્ષનો માણસ બોલું છું ને,
એ પાર્ટી વાળો નથી હું ભાઈ, હું એકલો સિંગલ છે, મારા સિંગલ પાવર ને તું સહન નહીં કરી શકી, એટલે તું છે ને ખોળો ગોતી લે ગમે એનો.
એટલે એમ નહીં, આ તમારા આ બધા આવા ધંધા છે ફોન કરવાના કે કે એને પૂછીને વિડીયો મૂક્યો ને આ કર્યું ને પૂછડું કર્યું ને ઓય કર્યું ને, તો એક કામ કરો, આ રૂબરૂ મળી લેવું ને. આ બધે શું છે, આજે અટાણ સુધી દસ થી પંદર ફોન આવ્યા,
આ તો એક માણાની દ્રષ્ટિએ પેલા તને સમજાવવાનું આવે,
એટલે તમારા બધાની આ ગેમ લાગે કે વારા ફરતી બધાના મોબાઈલમાંથી ફોન કરવાનો એમ.
તને પેલા માણાની દ્રષ્ટિએ મારે સમજાવવાનું આવે. તારી હવા છે એ તું કાઢી નાખ ભાઈ. આ રીતના કોલ રેકોર્ડિંગ કરીને કોઈનું અપલોડ ન કરાય, કોઈની બદનામી લઈને ફેમસ ન થવાય.
કોલ રેકોર્ડિંગ
તું જે કોમેડી કરે ને વિડીયો બનાવે એ એક તારો ધંધો છે, એ કર તું આ કરમાં.
એટલે પછી એ તારે મને કહેવાની ક્યાં જરૂર છે? થોડે થોડુંક મારો કોઈ મોટો હાવસ કે મારો આસિસ્ટન્ટ છે.
હવે એક કામ કર ભાઈ, તું છે ને અટાણે ફોન રાખ, હવે આપણે રૂબરૂ મળીએ ને આ નંબર તારા છે ને, જો ભાઈડો હોય તો ચાલુ રાખજે, એટલે હું તને આઠ દિવસની અંદરમાં ગોતી લઈશ.
એ સાલું જ છે, સાલું જ છે. આમ જો તારી હવા હોય ને તું તારે કાઢવી તો કાઢી નાખજે ને.
હા તો ચાલુ જ રાખજે.
અહીંયા જો સાલું છે ને તને કહું તો ખરી, લોકેશન આપ્યું, સોમનાથ આવીને મને ફોન કરે એટલે રૂબરૂ તને મળી.
હા તો કઈ વાંધો નહીં, હાલ સોમનાથ મારે નહીં આવવું પડે, તું તારા નંબર ચાલુ રાખજે નહીં, બીજી વાત જવા દે નહીં.
એ તો તારાથી થાય નહીં, કરી લેજે, બરાબર?
હા તે કરી જ લેવાનું છે હવે, હવે લડી જ લેવાનું છે.
અહીંયા કઈ હાથમાં કઈ બંગડીઓ મેં પહેરી નથી, સમજી ગયો?
તે હાથમાં બંગડીયું પહેર્યું ને તો હું તને બંગડીયું પહેરાવી દઈશ.
હા તો થાય કરી લેજે, બરાબર? સમજી ગયો તું? એટલે એ ખહુરિયા જેવી વાતો તું કરીમાં, એ તું બાયલો છે લા?
તારા વિડીયો તું મોટી મોટી મીસુ રાખે ને, મીસુ કટવી નાખજે, બાકી તારે મીસુ ને બધું મૂળમાંથી કાઢી લઈશ હવે તું ભેગો થાય ને એટલે.
એ ડોફા, વધારે વધારે તું પકતી ન થામા. એ તું પકતી, તું એક કામ કર હવે, તું હવે હું તને ગોતી, બરાબર? તારે ગોતવા નથી થવાનું, હું તને ગોતી હવે. ને તારા તું કહીશ ને એસ એમ ઠાકોર નું બધે પાવર લઈને તું એનો બધાને ફરે ને, હવે તું બધાને ભેગો લઈને ફરજે, હું તને ગોતું, બરાબર? હવે બે દીમાં ખબર પડે રે તું.
મારે કોઈને ભેગા લઈને ફરવાની જરૂર જ નથી ને તારે અહીં આવવાની જરૂર નથી. તું ખોબર ખાલી આઠ દિવસ ખોબર, એટલે તારે મળવાની કે કઈ જરૂર જ નથી, હું આવી જાય.
પણ તું હવે છે ને શાંતિ રાખ, હવે તને હું ગોતી, તારે ગોતવા નથી થવાનું, હું તને ગોતી, બરાબર? તું એડ્રેસ પૂછે ને મને, હું તારું એડ્રેસ એડ્રેસ પૂછું, હું તને એમને ઓટોમેટિક ગોત લઈ જો. શાંતિ રાખ હવે તું.
ઓહો, એટલે તે ઓલું એનિમલ પિક્ચર જોઈને હવા નથી કરી ગઈ ને તને કઈ?
એટલે તું એમ નહીં, તું કયા કઈ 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 પક્ષનો માણસ છે કે ખબર પડે? હું એનિમલ ને એનિમલ ને ફિની મેન ને ફિની મેન ને, એટલે તું આ બધી આ હું કઈ ફોન સમાધાન કરવા આવ્યો છે કે પિક્ચરોનું વાતો કરવા આવ્યો છે?
એટલે એમ નહીં, તું આ રિયાલિટી આ વિડીયો સાંભળ સાંભળ, તું વિડીયો ને જોઈને પિક્ચર જોઈને એટલે એવી હવા એવી ધરાવતો નહીં, ઓરિજિનલ રીતે એવું કઈ હોય નહીં. તું સાંભો આવીને એટલે તને બધી સમજાઈ જાય. તું તારા મનમાં કઈ રણવીર કપૂર કે રણવીર કપૂર કે એવો કઈ સમજતો હોય ને તો એ બધી કાઢી નાખજે ભાઈ.
આ પણ તો તને તને છે ને તને તને હું હું હું
તારા મનમાં કઈ રણવીર કપૂર કે એનિમલ પિક્ચર જોઈને તું હવા કરતો હોય કે ફોન ઉપર તને પકડી લઉં ને આ તો એ બધી તું હવા કાઢી નાખજે. તું આંબો મળીને
એટલે રણવીર ને તું મૂક સાઈડમાં ને તું કઈ આ સંભા હું તે લેવા ફોન કર્યો મને? તો આમાં રણવીર નો ને અન્નીમેન ને ફેની મેન ને ક્યાં આવે સીબજુ જીવ હું વાતું કરે તું?
તને તેલ લેવા ફોન કર્યો, તને સીધી વાતમાં સમજાવું એમ જ નહીં.
રાંડુડિયો છે લા તું?
તું કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ છે ને હવે મૂકતા પેલા મને આ નંબરમાં ફોન કરી લેજે, બાકી તારું આઠ દિવસમાં હવે જો એક વિડીયો અપલોડ થયો ને તારી હારાવટ નહીં રહે એટલી ધ્યાન રાખજે તું.
તો એ તો આમ જો તારાથી થાય કરી લેજે ને આ જ રેકોર્ડિંગ હું તારો યુટ્યુબમાં મૂકવાનો છે, બરાબર? થાય તારાથી કરી લેજે, જા.
હા તો તું ફોન અટાણે મેં તું હવે વાંધો નહીં, તું રેકોર્ડિંગ મેં તું ફોન મેં અટાણે.
હવે નહીં નહીં મૂકવાનું છે, જા. તારાથી જ્યાં ખીલા ખોડવાય ને ખોડી લેજે ને જો રેકોર્ડિંગ નાખવાનો છે, જા.
અરે કિલો તને ખોડી દઉં આઠ દિવસમાં, તને કિલો ખોડીને બતાવું આઠ દિવસમાં. તો તું એકવાર વિડીયો અપલોડ કરે એટલે હવે તારી વાત છે.
હા એ આઠ દી ક્યાં એ આમ જો એ નક બાકી તું છે ને ભાઈ બંગડીયું તે પહેરી હે, સમજી લો.
હવે
આઠ દી ને મહિના દિવસની મુદત આપું, મહિના દીમાં ગોતી લઈ જા મને તો ગમે અહીંયાથી, બરાબર?
એટલે મહિનો દિવસની મુદત કીને આપે યાર, હાઉઝ ને એરિયા ના હોય, મહિનો દી ની મુદત ની કઈ જરૂર જ નથી. આઠ જ દિવસ તને આપું, આઠ જ દિવસ વિડીયો અપલોડ કરીને દેખાડ. તારા નંબર ચાલુ રાખજે, તું ગાઈડ માણા હોય તો હજી હું તને ત્રીજી વાર પકડું, નંબર તારા ચાલુ રાખજે એટલે તને ખબર પડે કે મીડિયામાં ને રિયાલિટીમાં હું ફેર હોય તને ખબર પડે.
એ આઠ દી ને એ સહી હવે તને વાત કરતા આવડે પેલા ખહુરિયા ભાઈ એક જ વાત આવડે,
.
બીજી કઈ વાતો આવડે તને?
તું શાળા કેરમાં બહુ શાળા કેરમાં તને તારી જીભ ખેંચી લે, હું તને સીધો કરી દઈ તરત.
પણ હા તો તું તું છે ને, પણ તને કહું તો ખરી કે તું રૂબરૂ,
ફોન મૂક હાલ તું અટાણે, તું ફોન મૂક અટાણે, તારી હારે હું કઈ ભેજામારી કરવા માંગતો નથી. તું ફોન મૂક અટાણે, ન્યુ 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 કરી ને તું રેવા દે તારું.
હા તું પણ તને ધંધો આવે શું ખબર સીબી જેવી તું વાતો કરે તો પછી કરે જ ને એવી ને. તું શાંતિ રાખ, હવે તને હું ગોતું, બરાબર? તારે મને ગોતવાની જરૂર નથી.
ખહુરિયું ખહુરિયું કોણ છે ને એ આંબે મળે એટલે તને ખબર પડી યાર.
હા તો વાંધો નહીં. તું વાતો કરે છે એનિમલ ને મુની મુની ફિની મિની, તો તું વાતો હોય આ વિડીયો વિશેની વાતો કરવા આવ્યો કે એનિમલ પિક્ચરની વાતો કરવા આવ્યો?
હા એટલે એમ નહીં, એટલે હમણાં ટ્રેડ હાલતો હતો ને, એટલે એમ નહીં ટ્રેડ એનો ટ્રેડ હાલતો હતો એટલે કદાચ જોયું હોય તો તને હવા ગળી ગઈ હોય.
એટલે આ તારું નામ હું આખું છે મને કેતો, તારું નામ શું છે આખું?
મારું નામ મારે દેવાની જરૂર નથી, આંબો મળે એટલે તને નામ ને બધી તરત છે ને ધોળા દી હું તને તારા દેખાડ દે.
હા તે વાંધો નહીં, ઉપર શાંતિ રાખ, હું આડી આડી તારી તપાસ કરી લઉં ઉપર.
હાલ શાંતિ રાખવી નથી મારે, તો ફોન મૂકની હાલ ને અટાણે મારો ભેજો ગરમ કરવા નહીં.
તે તું શું કહે, તું એમ કઈ મોટો કઈ કિંગ છે લા તે શાંતિ રાખ?
હા હું કિંગ જ છે, ખુલ્યું તું ફોન મૂક તું અટાણે એમ કહું.
એટલે એટલે બાથરૂમ સાફ કરતા હોય ને બાથરૂમ, મને તો એવું લાગે તું બાથરૂમ સાફ કરવા વાળો લાગે.
બાથરૂમ તને તું જે જે બોલ્યો ને એ બધી મારે તારી પાસે કરાવવાનું છે, એટલે જેટલું બોલે ને એટલું તું લિમિટ રાખીને બોલજે.
શું કરાવવાનું છે?
જે જે તું આ બાથરૂમ ને વાતું કરે ને એ બધી હું તને કરાવી,
શું કરાવી એ કોણ કરશે તો ખબર પડશે.
બધી બધી. આ બધી આ તું વિડીયો નું ઓલું કરે ને એ વિડીયો આ લાઈવ કરાવવાનું છે તારી પાસે, બાથરૂમ સાફ ને બધી કરાવવાનું છે લાઈવ. તો પબ્લિક ને ખબર પડે ને, આ રેકોર્ડિંગ તું જીના તીના લઈને મૂકે ને તો ખબર પડે તારા કેટલી હવા છે એમ.
એ એ તારા આમ જો એવા એ તારે બધી કરવા છે ને, આમ જો એ તારે બધી કરવા છે ને, એ તારે બધી છે ને કરવા એ ગાંડીગીરમાં જન્મ લેવો પડે, સમજી ગયો?
ઓહો, એવું બધી છે તમારું ગાંડીગીર?
હા અહીંયા સમજે, તારે જન્મ લેવો પડે. હે
એવું બધી ગાંડીગીર છે?
આ પર તને કહું તો ખરી કે એકવાર તું અહીં રૂબરૂ ગાંડીગીરમાં તું મળી ને તો તને ખબર પડે.
હા તો આવવાનો હું આઠ દિવસમાં આવવાનો જ છે, એલા ત્યાં આવવાનો જ છે હું આઠ દિવસમાં. બધીના એરિયામાં બધી એના બાપ જ હોય, એટલે તું એરિયાનો પાવર કરમાં ગાંડીગીરમાં હું દાદાને ઓળખું ને તું ગાંડીગીરમાં જા, આ નહીં આવું તને ગોતી લે, તારા નંબર ચાલુ રાખે લોકેશન ઉપર આઠ જ દિવસમાં તને ફેસલો કરી દેખાડી નાખે.
હવે છે ને
જે જે મને કીધું ને બાથરૂમ નું ને જે જે કીધું ને એ બધી તારી પાસે કરાવવાનું છે મારે.
નંબર ચાલુ છે, તારી બધી વાતો હા તો થાય નહીં કરી લીજે, બરાબર ને? અહીંયા જો બાથરૂમ સાફ કરવા હોય તો અહીં એકલો જ રખડે ને હું કોઈને ભેગો લઈને નહીં આવી તો રૂબરૂ ખાલી મળે એટલે તને કહું.
હા તો વાંધો નહીં, તો તું આભો તું એકલો ન રખડતો, એકલો ન રખડતો, તારા ભેગા લઈને રેખેડજે.
એટલે એ ભેગા ને એ ભેગા લઈને ન જવાનું હોય, સમજી ગયો?
કેમ કે એને પાછો હે ને તું ચાર પાંચ જણાને ભેગા રાખજે, બાકી તને પાછો લઈ કોણ જાય એમ કહું.
ભેગા લઈને ન જવાનું હોય તો એની મને આમ જો ભેગા લઈને જવાનું હોય ને તો તો ભેગા લઈને જાય ને તો અહીંયા ગાંડીગીરીમાં જન્મ જ લેવો એની માને ખોટું છે, સમજી ગયો તું?
એમ નહીં, તું ભેગા નહીં રાખે તો પાછો તને લઈ કોણ જાય? તને ભેગો કરી લઈ કોણ જાય? તારા તારા હાથું પગું ભાંગેલા હે તો તને કોણ ઉપાડશે અહીંયાથી?
એ પછી તો તું રૂબરૂ મળીને તો કોનો ભેગો કરીને લઈ જાય તો પછી ખબર પડી છે, સમજી ગયો?
કોઈ વાંધો નહીં, હાલ તું અટાણે ફોન મૂક, તું મારો ભેજો ગરમ કરમાં ખહુર્યું, હું આવું ને એટલે તને જોઈ લઈ હવે.
એટલે ખહોરિયો કોણ છે તો ખબર જ છે કોણ ખહોરિયો છે એ,
કઈ વાંધો નહીં. આ વિડીયો અપલોડ કરે ને એ ખહુરિયા હોય, આમ રૂબરૂ આંભા આવે ને તો ખબર પડી જાય ખહુરિયો કોણ છે ને હાવજ કોણ છે ને શિયાળ કોણ છે ને બધી.
સમજી ગયો? હવે ભાગની આમ ભાગ ભાગ તારું કોઈ કામ નથી, તારા ઉપર તો મોઢા પર છે ને આમ થૂકું આ
તું વધારે એ બધી જેટલું તું બોલે ને જેટલું કરે ને એ બધી નખરા તારે પાછા કરવાના રે.
હા તો થાય ને કરી લેજે, બરાબર?
લાઈવમાં ઈ પણ કઈ વાંધો નહીં, મેં ખાલ ફોન મેં તું મારો ભેજો ગરમ કરવા હાલ.
પણ તને તારે તારે પપુડી પટપટ થતી દીધી તે ફોન કર્યો હતો, અમે કઈ ફોન નથી કર્યો, સમજી ગયો?
જીજી બોલે ને હજી વિચારીને સમજીને બોલજે.
એ કાંઈ વિચારીને બોલવાનું, અહીંયા કઈ વિચારવું નહીં, અહીં ધડાધડી જ બોલવાની.
તારી પપુડી ને પપુડી ને બધી ભાંગી તોડી નાખી હું. એટલે તું છે ને જે એક એક શબ્દ વિચારીને સમજીને બોલ.
આય થાય કરી લેજે, થાય કરી લેજે,
તું ત્યાં ખેતેથી એટલી હવા કરે ને પણ તું હાંભે આવીને તારી હવા બધી નીકળી જાય એક જ ઝટકામાં.
થાય ઈ કરી લેજે, તને કહી દીધું ને. થાય શીખો, જ્યાં લોગો મારવો હોય તો લોગો મારી લેજે, સમજી લો. બાકી અહીંયા ડાલામાં તો કાયદેસર ઓરિજિનલના વાહામાં છે ને સિંગા કાયદેસર લોગા મારેલા હે.
અરે લોગા અહીં અમે પણ થોડા કઈ લુખીના છે, અમને લોગા મારેલા જ છે.
તો લુખી રે ખહુરિયા છે તું, એ ખહુરિયો છે, ખહુરિયો રાંડુડિયો છે, રાંડુડિયો
તારા લુખા તું કયાનો હું જાણ્યો? ફોન મૂક હાલ. ખહુરિયો વાળી રંડોળિયો તું છે.
તું છે તું.
રંડોળિયા વેડા કરે આ કોલ રેકોર્ડિંગ મૂકીને ફેમસ થવાના ધંધા તારે તું કઈ બીજા ધંધા જ નથી? આવા જ ધંધા કરે તું?
એવા ધંધા કરવાના છે, અમારો ધંધો જ પહેલેથી છે. હવે કઈ તારે કેવું બોલ.
હા તો ઈ તો કહું કે તારો ધંધો જ ઈ લાગે, આ ભડવાઈનો જ તારો ધંધો લાગે, એટલે તો આ તે બધી હાજર્યું.
એ તારો ધંધો તારો ધંધો ભળવાઈનો છે એટલે તો તું મને ફોન કર્યો તે.
અરે તને ફોન તો તારે છે ને, અરે ફોન તો તારે છે ને, તને ફોન તો તને ફળવા તારો હું તને ત્યાં આવીને ફળી નાખું.
તું એસ એમ ઠાકોર ને એસ એમ ઠાકોર ને કઈ પડી નથી મને ફોન કરવાની મને, બરાબર?
તો ભેગો થાય એટલી વાત છે તારી. હાલ ફોન મૂક તારે, હાલ મારો ભેજો ગરમ કરી આવે તું ભેગો થાય એટલી વાર છે તારી.
આ તો થાય કરી લેજે, થાય કરી લેજે, ભાગે
તારા ગોબાનો ઉપાડી લઉં ને તો મારા.
થાય કરી લેજે, કહી દીધું ને મેં તને.